શ્રદ્ધા અને ધીરજનું મહત્વ. એક ધનવાન માણસે એક દિવસ પોતાના આનંદ માટે દરિયામાં બોટ ચલાવવાનો વિચાર કર્યો. તે બોટ લઈને દરિયામાં નીકળ્યો, પરંતુ અચાનક જ તોફાન આવ્યું અને બોટ ડૂબી ગઈ. કોઈ આશા ન રહી ત્યારે એણે લાઈફ જેકેટ પહેરીને દરિયામાં પડતું મૂક્યું. તરતા તરતા એક અવાજવાળા ટાપુ પર પહોંચી ગયો, જ્યાં કોઈ માનવી નહોતો. પ્રથમ તો એણે ઈશ્વરનો આભાર માન્યો કે જીવતો બચી ગયો. દિવસો પસાર થયા. ટાપુ પર ઝાડ પાન ખાઈને જીવતો રહ્યો. ધીમે ધીમે તેની શ્રદ્ધા તૂટી ગઈ અને ઈશ્વર પર શંકા થવા લાગી. એક દિવસ તેણે ઝાડની ડાળીઓથી નાનકડું ઝૂંપડું બનાવ્યું, પણ રાત્રે વીજળી પડી અને ઝૂંપડું સળગી ઉઠ્યું. એ માણસ ખૂબ દુઃખી થયો અને ઈશ્વરને દોષ આપ્યો. એ જ સમયે એક બોટ આવી અને બે માણસો ઉતરી આવ્યા. તેમણે કહ્યું, "તમારું સળગતું ઝૂંપડું જોઈને અમને ખબર પડી કે અહીં કોઈ ફસાયું છે, તેથી અમે તમને બચાવવા આવ્યા છીએ." એ માણસને સમજાયું કે ઈશ્વરે ઝૂંપડું સળગાવ્યું એમાં પણ તેમનું કલ્યાણ છુપાયેલું હતું. આ વાર્તાનો સાર: ક્યારેક જીવનમાં મુશ્કેલીઓ આવે ત્યારે આપણું ધૈર્ય અને શ્રદ્ધા તૂટી જાય છે, પણ ઈશ્વર આપણા માટે કંઈક સારો વિચાર રાખે છે. દરેક દુઃખ પાછળ કોઈ સારું છુપાયેલું હોય છે. બસ શ્રદ્ધા અને ધીરજ રાખવી જોઈએ.